કેમ છો મિત્રો? આજે આપણે વધેલી રોટલીના સરસ મજાના ઢોકળા બનાવવાના છે. તો મેં આમાં બે રોટલી લીધેલી હતી. આપણે એને એક વાટકી છાશમાં પલાળવાની છે. દસ મિનિટ જેવી પલાળવાની. રોટલી બરાબર પલળી જાય પછી આપણે એમાં મિક્સર જારમાં રોટલી અને જે છાશ હતી પલાળેલી એને મિક્સર જારમાં ક્રશ કરી લેવાની છે. તો સરસ મજાનો બેટર તૈયાર થઈ ગયું છે રોટલીનું. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેવાની છે. ત્યારબાદ બાઉલમાં કાઢી દીધા પછી આપણે એમાં એક વાટકી જેવો રવો નાખવાનો છે અને સરસ રીતે હલાવી દેવાનું છે. તમને અને છોકરાઓને ખ્યાલ પણ નહીં આવે, આ એટલા સરસ ટેસ્ટી થાય છે કે આ ખરેખર રોટલીના ઢોકળા છે એવું લાગશે પણ નહીં. આવી રીતે વ્યવસ્થિત રીતે સરસ મજાનું બેટર તૈયાર કરી દેવાનું છે. થોડી વાર પાછું ઢાંકી દેવાનું પાંચ મિનિટ જેવું અને પછી જોઈ લેવાનું. તો સરસ મજાનું એવું થીક આપણું એટલે થોડુંક જાડું બેટર થઈ ગયેલું છે. તમારે પછી પાછી એમાં થોડીક છાશ નાખવી હોય તો આપણે એમાં થોડીક છાશ પણ નાખી શકીએ છીએ. જો બહુ જાડું થઈ ગયું હોય તો આવી રીતે થોડીક છાશ જે વધેલી હતી આપણી એ અંદર નાખીને બેટરને થોડુંક પતલું બનાવી દેવાનું છે. પછી એમાં લીલા મરચાં અને લસણની પેસ્ટ નાખવાની છે. થોડુંક મીઠું નાખવાનું છે, કારણ કે રોટલીમાં ઓલરેડી મીઠું હોય છે. એમાં પછી સોડા નાખી દેવાના એક ચમચી અને થોડુંક તેલ નાખી દેવાનું અને સરસ મજાનું હલાવી દેવાનું છે. પછી આપણે એમાં ઢોકળાની ડીશમાં તેલથી ગ્રીસ કરી એ ઢોકળાનું બેટર પાથરી દેવાનું છે અને પછી એમાં સહેજ ટેસ્ટ માટે થોડુંક લાલ મરચું ઉપરથી નાખી દઈશું અને તેને પાણીથી આપણે સરસ મજાના ઢોકળાને બાફી લેવાના છે. એટલે કે નીચે પાણી ઉકળી જાય પછી ડીશ મૂકી અને આપણા ઢોકળા સરસ મજાના બફાઈ જાય છે લગભગ દસ મિનિટમાં. પછી આપણે એને કાપી દેવાના છે. હવે વઘાર કરવાનો છે. તેલ, રાઈ, તલ, જીરું, લીલા મરચાં. તો સરસ મજાના રોટલીના ઢોકળા તૈયાર.